મકાન નહીં તો વોટ નહીં. મહેસાણા-સાબરકાંઠાના આ બે ગ્રામ્યજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, તેમજ પોસ્ટર પણ લગાવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Mehsana તાલુકાના કુકરવાડા ગામમાં બસ નહીં તો મત નહીં નહીંના બેનર લાગ્યા છે. ગામ સુધી બસની માંગણી ન સંતોષતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. કુકરવાડા ગામમાં 25 ગામોથી લોકો ખરીદી કરવા આવે છે. કુકરવાડા ગામમાં મોટું એપીએમસી હોવાથી અહીં ખેડૂતોની અવરજવર રહે છે. બસની વ્યવસ્થા અપૂરતી હોવાથી લોકો ત્રસ્ત હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ગામ લોકોએ માંગણી ન સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે કુકરવાડા ગામના કિશનભાઈ ભાનુશાળીએ જણાવ્યું હતું કે કુકરવાડા ગામ તરફથી રજૂઆત કરવા માંગુ છું. કુકરવાડામાં આવતી અને જતી તમામ બસો જે પહેલા કરતા 20% બસો જ અત્યારે આવે છે, કારણ કે બંધ કરવામાં આવી. લોકોની સગવડ અને અગવડમાં ફેરવી નાખવા માટે આ બસો ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવી હોય તેવું લાગે છે. ત્યારે મહેરબાની કરીને સાંજની બસો 9 વાગ્યા બાદ કોઈ બસ આવતી નથી, તો એ બસ ચાલુ કરવામાં આવે તેવી અમારી ઉગ્ર રજૂઆત છે. સાબરકાંઠાના ઈડરના વસાઈ ગામે પણ ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા હતા. ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીંના બેનર લગાયા હતા. રાજકીય પક્ષોએ વસાઈ ગામમાં પ્રવેશવું નહીં તેવું પણ બેનર લગાવ્યું હતું. બેનરો લગાવી ગ્રામજનોએ ચૂંટણીનો વિરોધ કર્યો હતો અને હાલ ગ્રામજનોમાં પંચાયત